તરસી છું હું, તરસ છીપાવો, પ્રેમનું ઝરણું મનમાં વહાવો.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા એનો પંદરમો અધ્યાય અને બીજા વચનમાં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ: મારામાંની હરેક ડાળી જેને ફળ આપતા નથી તેને તે કાપી નાખે છે, અને હરેક ડાળી જેને ફળ આવે છે તેને વધારે ફળ આવે માટે તે તેને શુદ્ધ કરે છે. દ્રાક્ષની વાડીમાં આપણે જોઈ શકીએ છીએ કે દ્રાક્ષના ઝુમખા ડાળીની નીચે લટકે છે. કેટલીક ડાળીઓ પોતાની જગ્યા છોડી નીચે જમીન પર આવી જાય છે, જેને કારણે તે ફળ નથી આપતી. જેથી ખેડૂત તે ડાળીઓને છાંટી કાપીને ઊંચી કરી દે છે, જેથી કરીને તેને ફળ આવે. જે ડાળીઓ ફળ લાવે તેનાથી ખેડૂત બહુ ખુશ થાય છે. ડાળીઓ એટલા માટે ફેલાય છે કે તે દ્રાક્ષાવેલાની સાથે જીવન મેળવે છે. દ્રાક્ષવેલો એ પ્રભુ ઈસુ છે અને ડાળીઓ જે તેમના પર વિશ્વાસ કરનારનું ચિત્ર બતાવે છે, જે પ્રભુથી જીવન પ્રાપ્ત કરે છે. પ્રભુ તેમને જીવન એટલા માટે આપે છે કેમ કે પૃથ્વી પર તેમને પાપ ક્ષમા કરવાનો અધિકાર છે. કેમ? કારણ કે તે પરમેશ્વર હોવા છતાં મનુષ્ય દેહ ધારણ કર્યો અને મનુષ્યના પાપનો બોજ ઉઠાવી ક્રૂસ પર બલિદાન થયા. મૃતકોમાંથી ત્રીજે દાડે પાછા જીવી ઉઠ્યા, જેથી જે કોઈ તેમના પર વિશ્વાસ કરે તે પાપોની માફી અને ઉદ્ધાર પ્રાપ્ત કરી શકે અને જીવન મેળવી શકે. શું તમે પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરી પાપોની માફી, ઉદ્ધાર અને જીવન પ્રાપ્ત કરવા નહીં ચાહો? શું તમે પણ તે ડાળી બનવા નહીં ઈચ્છો જે પરમેશ્વરની પ્રસન્નતા માટે ફળ લાવે છે? ધન્યવાદ.
પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.